હા યેશુ બોલ ને.
તું મત દેવા જવાનો છે?
હા યેશુ હું મત દેવા જવાનો છું. હું, મારા પપ્પા, મમ્મી, મારા કાકા કાકી અને મારા પાડોશી રમીલાભાઈ પણ મત દેવા જવાના છે.
તને ખબર તને ખબર છે મારી માનસી દીદી છે ને તે પણ મત દેવા જવાની છે.
વાહ એ તો સરસની વાત છે. પણ તું યેશુ તું મને એ કે મતદાન કયા દિવસે છે?
મતદાન સાત મે એ છે.
બરાબર અને એનો મતદાનનો સમય શું છે?
મતદાનનો સમય સવારના સાત વાગ્યાથી પાંચ વાગ્યા સુધીનો છે. તું ક્યારે પણ જઈ શકે છે મતદાન દેવા.
સારું અને આપણે કયા કયા પુરાવા સાથે લઈ જવા પડશે મતદાન દેવા માટે?
પુરાવાની વિગત તો ત્યાં આપેલી જ હોય છે, પણ આપણે આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ લઈ જવાનું હોય છે.
સારું યેશુ. યશુ બંને વસ્તુ લઈ જવી પડશે મારે?
ના, બંને નહીં, એક બી ચાલે.
વાંધો નહીં. તો યેશુ ચાલ આપણે સાથે મળીને લોકોને જાગૃત કરીએ કે આ લોકશાહીનો અવસર છે તે સાથે મળીને ઉજવીએ.
ચાલો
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 મતદાન કરીએ
મતદાન કરીએ,
મતદાન કરીએ.
ચાલો મતદાન કરીએ ચાલો મતદાન કરીએ.
ચાલો મતદાન કરીએ, ચાલો મતદાન કરીએ.